બરફથી ઢંકાયેલા ન્યૂઝીલેન્ડના એક શહેરમાં સવાર હંમેશા ધીમે ધીમે ઉગતી હતી. રસ્તાઓ પર નીરવ શાંતિ પથરાયેલી હતી અને લોકોના શ્વાસમાંથી બહાર નીકળતો ધુમાડો જાણે જીવનની ગરમીની સાક્ષી આપતો હોય. એ જ રસ્તાના એક ખૂણે રોજની જેમ એક છોકરી ચા બનાવીને લોકોને પાતી હતી. આ એક છોકરી હતી, છતાં તેના હાથમાં ઉકળતી ચાની કીટલી અને આંખોમાં અજાણી હિંમત હતી. તેનું નામ સિમરન હતું. વતન એનું જામનગર હતું, પરંતુ સપનાઓ ન્યૂઝીલેન્ડના આકાશ જેટલા મોટા હતા. સિમરન વિદેશમાં ભણવા આવી હતી, પરંતુ પરિસ્થિતિએ તેને ચા વેચવાનું શીખવ્યું હતું. આ છોકરી શોખથી ચા નહોતી વેચતી, તેની મજબૂરી હતી. કારણ કે ભણવાનો ખર્ચો, રહેવાનો ખર્ચો અને ખાવા-પીવાનો ખર્ચો, આ બધો જ ખર્ચ કાઢવા માટે એને પાર્ટ ટાઈમ કોઈનું કોઈ કામ કરીને આવકનું સાધન ઊભું કરવું પડે એમ હતું. તે શરૂઆતથી જ ચા સરસ રીતે બનાવતી હતી. તેણે વિચાર્યું કે મને ચા સરસ રીતે બનાવતા આવડે છે, તો હું ચાની કીટલી કેમ ના શરૂ કરું? આ વિચારથી તેણે રસ્તા પર એક બાજુ ખૂણામાં ચાની કીટલી શરૂ કરી, જેથી કરીને એનો ભણવાનો, રહેવાનો અને ખાવા-પીવાનો બધો જ ખર્ચો આરામથી નીકળી શકે. એ ચા માત્ર એક પીણું જ નહોતું, એ ચા તેના આત્મવિશ્વાસની ગરમી હતી. સવારથી સાંજ સુધી તે હસતા મોઢે લોકોને ચા પાતી હતી. ક્યારેક કોઈનો ઠંડીને લીધે કંપતો હાથ જોઈને એક કપ વધારાનો આપતી અને ક્યારેક પોતાની થાકેલી આંખો છુપાવી લેતી. એ દિવસની સવાર પણ સામાન્ય જ હતી. બરફના ટુકડા જમીન પર પડતા પડતા પગ નીચે કર્ર કર્ર અવાજ કરતા હતા. લોકો પોતાના નોકરી-ધંધાના સ્થળે જવા માટે ઉતાવળમાં જઈ રહ્યા હતા. સિમરનના ગાલ ઠંડીથી લાલ થઈ ગયા હતા, પરંતુ ચાની સુગંધ હવામાં ફેલાતી હતી. એટલામાં એક કાર આવીને ઊભી રહી. મોંઘા કપડાં, સોનાની ઘડિયાળમાં ચમક અને ચાલમાં આત્મવિશ્વાસ ધરાવતો એક માણસ કારમાંથી ઉતર્યો. શહેરમાં તે જાણીતો શેઠ હતો. બિઝનેસ, પૈસા અને પાવરની સુગંધ તેની આસપાસ ફેલાયેલી રહેતી હતી. તેણે હાથ હલાવીને ચા માગી. સિમરને હસીને ચાનો એક કપ ભરી આપ્યો. શેઠે ચાની ચુસ્કી લીધી અને આંખ મીચીને કહ્યું કે, "વાહ, ચા તો બહુ સરસ છે ને?" સિમરનના ચહેરે સંતોષ ઝળક્યો. એ માટે કોઈ પ્રશંસા નહોતી, એ એના સંઘર્ષની સ્વીકૃતિ હતી. ચા લીધા પછી ચાના પૈસા આપવા માટે શેઠે ખિસ્સામાં હાથ નાખ્યો અને સહજ રીતે પૂછ્યું કે, "કેટલા પૈસા આપું?"
સિમરને સરળતાથી કહ્યું કે 40 રૂપિયા. અવાજમાં કોઈ અહંકાર નહોતો, કોઈ લાચારપણું પણ નહોતું, માત્ર મહેનતની કિંમત હતી. શેઠે ફરી ખિસ્સામાં હાથ ફેરવ્યો. એક ખિસ્સું, બીજું ખિસ્સું, કોટની અંદર, પેન્ટની પાછળ, આમ એક પછી એક બધા જ ખિસ્સામાં હાથ નાખ્યો. ત્યાં તો શેઠના ચહેરાની ચમક ધીમે ધીમે ગાયબ થવા લાગી. હકીકતમાં ખિસ્સામાં પૈસા હતા જ નહીં. ખિસ્સું ખાલી હતું, પૈસા નહોતા. એક ક્ષણ માટે એ માણસ અટકી ગયો, જેને ક્યારેય ખાલી ખિસ્સાનો અનુભવ થયો જ નહોતો, તે માણસ અચાનક નિર્વાક બની ગયો. સિમરન બધું જોઈ રહી હતી. આંખોમાં આશ્ચર્ય નહોતું પણ માત્ર સ્પષ્ટતા હતી. તેણે શાંતિથી કહ્યું કે સાહેબ, પૈસા આપો તો સારું. શેઠે હસવાનો પ્રયત્ન કર્યો અને કહ્યું કે અરે, આજે તો પર્સ ઘરે ભૂલાઈ ગયું છે. હું કાલે આપી દઈશ. એ હસવામાં એક અજીબ પ્રકારની ઊંચાઈ હતી, જાણે સામેની છોકરી કંઈ સમજતી જ ન હોય. એના માટે ફક્ત ચાના પૈસાનો જ સવાલ નહોતો, એની રોજની મહેનતનો પ્રશ્ન હતો. અજાણ્યા દેશમાં, એવી ઠંડીમાં અને રસ્તા પર ઊભી રહીને થોડાક રૂપિયા કમાઈને પોતાનું ભણતર પૂરું કરવાનો પ્રશ્ન હતો. સિમરને આગળ વધીને શેઠનો કોલર પકડી લીધો. રસ્તા ઉપરના અવાજો અચાનક શાંત થઈ ગયા. લોકો રસ્તા પર આવ-જા કરી રહ્યા હતા એ બધા જ ત્યાં શું થયું તે જોવા માટે ઊભા રહી ગયા. સિમરનનો અવાજ કંપતો નહોતો, પરંતુ આંખોમાં આગ હતી. તેણે કહ્યું કે પૈસા આપો, નહીંતર અહીંથી તમે જશો નહીં. એ શબ્દોમાં ધમકી નહોતી, એ આત્મસન્માનની માંગ હતી. શેઠ હચમચી ગયો. કોઈએ આ રીતે તેને કોલર પકડીને ક્યારેય રોક્યો ન હતો. તેની આંખોમાં ગુસ્સો આવ્યો, પણ સામે ઊભેલી છોકરીની નજરે તેને અટકાવી દીધો. એ ક્ષણે શેઠને પોતાના જીવનની આખી સફર યાદ આવી ગઈ. ગરીબીમાંથી ઊંચાઈ સુધી પહોંચવાનો રસ્તો, શરૂઆતના દિવસોની ભૂખ અને ગરીબી, આ બધું જ તેને યાદ આવવા લાગ્યું. એ સમયમાં તેને કોઈ આર્થિક મદદ કરવા તૈયાર નહોતું અને પોતાએ અનેક લોકોનું અપમાન સહન કર્યું હતું. એ બધું જ એક ઝટકામાં પાછું આવ્યું. સિમરને કોલર છોડ્યો નહીં. લોકો હવે ફોન કાઢીને વીડિયો બનાવવા લાગ્યા હતા. કોઈ ફૂટપાથ પર ચર્ચા કરવા લાગ્યા. શેઠે ધીમે ધીમે શ્વાસ લીધો. તેણે કહ્યું કે માફ કરજે, હું ભૂલી ગયો હતો કે મહેનતની કિંમત શું હોય છે.
એ માણસે ગાડી તરફ વળીને ડ્રાઈવરને બોલાવ્યો અને કહ્યું કે, "જા, તું જલ્દી ઘરે જા અને ઘરે જઈને મારું પર્સ લઈ આવ." ડ્રાઈવર કાર લઈને ઝડપથી ઘરે ગયો અને શેઠનું પર્સ લઈ આવ્યો. શેઠે પર્સમાંથી 40 રૂપિયા કાઢીને સિમરનને આપ્યા. પછી થોડીવાર વિચાર કરીને વધારે પૈસા કાઢ્યા અને સિમરનના હાથમાં મૂક્યા. સિમરને હાથ પાછો ખેંચી લીધો. તેણે કહ્યું કે, "મને તો ફક્ત મારી ચાની કિંમત જ જોઈએ છે, દયા નહીં." એ શબ્દોએ રસ્તા પર ઊભેલા દરેક માણસને અંદરથી હલાવી દીધો. શેઠ ચોંકી ગયો. તેણે વધારાના પૈસા પાછા પર્સમાં મૂકી દીધા અને ફક્ત 40 રૂપિયા તેને હાથમાં આપ્યા. શેઠનું માથું શરમથી ઝૂકી ગયું. એ ઝુકાવ પૈસાની સામેનો નહોતો, એ ઝુકાવ હિંમતની સામેનો હતો. તેમણે કહ્યું કે, "આજે તું મને એક પાઠ શીખવાડી ગઈ છો." સિમરને કોઈ જવાબ ન આપ્યો. તેણે ફરી કીટલી ઉઠાવી અને ચાનો બીજો કપ ભરવા લાગી. રસ્તા પરનું જનજીવન ફરી રાબેતા મુજબનું થઈ ગયું હતું. મોબાઈલના કેમેરા બંધ કરીને લોકો ચાલવા લાગ્યા, પરંતુ સિમરનની અંદર એક શાંતિ છવાઈ ગઈ. એ દિવસ પછી સિમરનની ચાની દુકાન પર લોકો વધારે આવવા લાગ્યા. કોઈ તેની હિંમત વિશે બોલતા, તો કોઈ તેની ચાના વખાણ કરતા. આ શેઠ પણ ક્યારેક ક્યારેક ચા પીવા માટે સિમરનની કીટલી પર આવતો. એ જ્યારે ચા પીવા આવે ત્યારે પૈસા પહેલાં આપી દેતો. બંને વચ્ચે હવે ધીમે ધીમે વાતચીત થવા લાગી, સંઘર્ષમય જીવન વિશે અને સપનાઓ વિશે. સિમરન હવે માત્ર ચા વેચનાર એક છોકરી રહી નહોતી, એ રસ્તા પર ઊભેલી એક કહાની બની ગઈ હતી. એક એવી કહાની. કહેવાય છે કે દુનિયામાં પૈસાથી મોટું કોઈ નથી, પરંતુ તેનાથી પણ મોટું કોઈ હોય છે અને તે છે આત્મવિશ્વાસ. આત્મવિશ્વાસની કિંમત પૈસા કરતાં પણ વધારે હોય છે. બર્ફીલા શહેરના એ રસ્તા પર આજે પણ ચાની સુગંધ આવે છે. અને એ સુગંધ સાથે એક અવાજ સંભળાય છે, જે પ્રેમથી કહે છે કે મહેનત ક્યારેય ખાલી ખિસ્સામાં નથી જતી, મહેનત ક્યારેય વ્યર્થ નથી જતી. સાચા દિલથી અને ઈમાનદારીથી મહેનત કરેલી હશે તો એનો બદલો ભગવાન જરૂર આપશે. આ રીતે સિમરને ચાની કીટલી ચાલુ કરીને એમાંથી જે કાંઈ રકમ ભેગી કરી હતી એ રકમમાંથી પોતે પોતાનું ભણતર પૂરું કર્યું અને એક મલ્ટીનેશનલ કંપનીમાં ઊંચા પગારે નોકરી પણ મેળવી લીધી હતી. તો મિત્રો, આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય દ્વારકાધીશ.